મોટી દુમાલી ગામે રેતી ભરેલા ખુલ્લા વાહનોના કારણે ઉડતી ધૂળથી લોકોએ વ્યક્ત કરી નારાજગી. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર તાલુકાના મોટી દુમાલી ગામે આવેલી લીઝમાંથી રેતી ભરેલા મોટા ટ્રક અને ડમ્પર વાહનો મેઇન હાઈવે નંબર 56 પર સતત અવરજવર કરે છે, પરંતુ આ વાહનોમાં ટાર્પોલિન ન લગાવવામાં આવતા માર્ગ પર ઉડતી રેતી અને ધૂળથી સ્થાનિક લોકો પરેશાન છે. ગ્રામજનોનું કહેવું છે કે લીઝ માલિકો દ્વારા માર્ગ પર ઢોળાયેલી રેતી અને માટીની સફાઈ કરવામાં આવતી નથી, તેમજ પાણીના ટેન્કર વડે છંટકાવ પણ કરવામાં આવતો નથી, જેના કારણે ધૂળ ઉડીને આસપાસના ઘરો, દુકાનો અને વાહન ચાલકોને ભારે તકલીફ પડે છે. સ્થાનિક રહીશોએ જણાવ્યું કે આ ઉડતી ધૂળના કારણે નાના બાળકો, વડીલોને શ્વાસ સંબંધિત તકલીફો પણ વધી રહી છે. લોકોની માંગ ઉઠી છે કે તંત્ર તાત્કાલિક પગલાં લઈ માર્ગની સફાઈ કરાવે અને રેતી વહન કરતી ગાડીઓમાં તાજપત્રી ફરજિયાત લગાડે. કાયદા મુજબ જરૂરી છે તાલપત્રી લગાડવી. ટ્રાન્સપોર્ટ અને પર્યાવરણ વિભાગના નિયમો અનુસાર રેતી, માટી, ખડક અથવા અન્ય છૂટક માલવાહક સામગ્રી લઈ જતી દરેક ગાડીઓમાં ટાર્પોલિન લગાવવી ફરજિયાત છે. એવું ન કરનાર વાહન ચાલક સામે મોટર વાહન અધિનિયમ 1988 હેઠળ કાર્યવાહી થઈ શકે છે. આ નિયમનો હેતુ રસ્તા પર ધૂળ, પ્રદૂષણ અને અકસ્માતો અટકાવવાનો છે. દુમાલી ગામના લોકોની માંગ છે કે જિલ્લા તંત્ર, ખનન વિભાગ અને માર્ગ વિભાગ તરત જ સક્રિય થાય અને ઢોળાયેલી રેતી અને માટીની સફાઈ કરાવે, માર્ગ પર નિયમિતપણે પાણીનો છંટકાવ કરાવે અને રેતી ભરેલા વાહનોમાં તાટપત્રી ફરજિયાત લગાવવાનું કડક અમલ કરાવે. ગ્રામજનો આને આશા રાખે છે કે તંત્ર ઊંઘમાંથી જાગી તાત્કાલિક કાર્યવાહી કરશે અને આ ઉડતી ધૂળથી રાહત અપાવશે.
મોટી દુમાલી ગામમાં રેતી લીઝ ચાલે છે. રોડ પર, રસ્તા પર ધૂળ કચરો ઉડે છે, એને સાફ કરવા માટે ટેન્કર કે ગમે તે તમે મૂકો. મોટી દુમાલી લીઝ પર રોડ પર બહુ રસ્તા પર કચરો થોડું વધારે ઉડે છે, એને સાફ કરવા માટે સાફ કરાવો.
હવે આજે રેતી ઉડે છે તો રેતી
હવે તાટપત્રી બાંધતા નહીં, ગાડીઓ ખુલ્લી જાય છે, એને ઉપર બંધાવો કઈ નખાય છે, એનાથી વધારે કચરો આંખોમાં આવે છે બાઇકો વાળા કે ગાડીઓ મોટરો વાળાને.
શું નામ તમારું?
વરસનભાઈ કટિયાભાઈ, મોટી.
શકીલ બલોચ, છોટાઉદેપુર.